નમસ્કાર દોસ્તો, મા જગદંબા તમારું અને તમારા કુટુંબીજનોનું રક્ષણ કરે, તમામ રોગોમાંથી મુક્તિ અપાવે એવી જ શુભકામના સાથે આજનો વિડીયો શરૂ કરું છું. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે નવરાત્રિમાં diabetes હોય તો પણ ઉપવાસ કેવી રીતે કરી શકાય. જ્યાં દોસ્તો, ડાયાબિટીસમાં ઉપવાસ કરતી વખતે આપણે શું શું કાળજી લેવી જોઈએ. દોસ્તો, મેં પાછલા વિડીયોમાં પણ તમને કહ્યું હતું કે માતાજીએ જ્યાં મહિષાસુરનો વધ કર્યો છે એ જ રીતે તમે diabetes રૂપી મહિષાસુરનો વધ કરી શકો એવી જ ઈચ્છાશક્તિ, પ્રેરણાબળ મા અંબા, મા જગદંબા તમને આપે એવી જ મારી પ્રાર્થના છે અને એ પ્રાર્થના સાથે જ આપણે શરૂ કરીએ. દોસ્તો, diabetes હોય અને નવરાત્રિ આવે એટલે આપણે નવરાત્રિનું માતાજીની ભક્તિ માટે ઉપવાસ કરતા હોઈએ છીએ, એટલે એ ઉપવાસ તો કરવો પડે. તો એના માટે આપણે શું કરીએ તો આપણી તબિયત બી ના બગડે અને આપણો ઉપવાસ પણ સક્સેસફુલ થઈ જાય. દોસ્તો, સૌથી અગત્યની વાત છે કે તહેવાર છે, માતાજીનો તહેવાર છે, એટલે માતાજીના આશીર્વાદ આપણને સતત મળી રહે એના માટે આપણે સાત્વિક આહાર લેવાનો છે. તામસિક આહાર હોય એનો ત્યાગ કરવાનો છે. તો તમે જ્યારે ઉપવાસ કરતા હોય ત્યારે એકદમ તમે પાણી પણ નહીં પીવાનું એ રીતનો ઉપવાસ ના કરો. ઉપવાસમાં વચ્ચે વચ્ચે તમે પાણી, ગ્રીન ટી એવા કંઈ તમે થોડા થોડા પીણા પીતા રહો, જેથી તમારું શરીર હાઇડ્રેટેડ રહેશે. તમે નારિયેળનું પાણી પણ પી શકો છો. સંપૂર્ણ ભૂખમરો ટાળો. જ્યાં દોસ્તો, તમે સંપૂર્ણ નકોરડા કે એવા ઉપવાસ ના કરશો, તમને diabetes છે એટલે. દોસ્તો, આપણે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગના વિડીયોમાં પણ સમજાવ્યું હતું કે તમે એક વિન્ડો નક્કી કરો, ટાઈમ ગેપ નક્કી કરો કે મારે આટલા કલાકનો ઉપવાસ જ કરવો છે અને આ રીતે કરવો છે. એટલે દોસ્તો, તમારે diabetes છે એટલે ઉપવાસ થોડી હળવી રીતે કરો, એકદમ આકરું તપ ના કરો. દોસ્તો, આપણે નવરાત્રિમાં મીઠાઈઓની સાથે સાથે ફરસાણ બનાવતા હોઈએ છીએ. તો દોસ્તો, તમે જ્યારે ઉપવાસ કરતા હોય ત્યારે જ્યારે ફરાળી વાનગીઓ પણ તળીને આપણે બનાવતા હોઈએ છીએ, તો દોસ્તો એમાં તમે એવો ફેરફાર કરો કે જે ફરાળી વાનગીઓ છે એ ફરાળી વાનગીઓ તળવાની જગ્યાએ સેલો ફ્રાય કરી શકાય અથવા ફ્રાયર મળે છે, હવે એ એર ફ્રાયર મળે છે, એર ફ્રાયરમાં તમે બનાવી શકો. તમે તળેલી વસ્તુનું એકદમ હેલ્ધી વર્ઝન અને ખૂબ જ સરસ વર્ઝન તૈયાર કરો. એનાથી તમારા શરીરમાં એલડીએલ ઓછું જ આવશે અને એલડીએલ ઓછું જવાથી તમારા ડાયાબિટીસની સાઈડ અસરો જે વધી જતી હોય છે, આપણા હૃદય ઉપર અસર થતી હોય, મગજ ઉપર થતી હોય, આંખોમાં થતી હોય, એ બધું અટકી જશે. આપણે પાછલા વિડીયોમાં મીઠાઈ કેવી રીતે ખાવી એ પણ જોયું છે. તમારે મીઠાઈ બી ખાવાની હોય છે, તમારે ઉપવાસ કરવાનો હોય છે. ઉપવાસમાં આપણે ખાસ કરીને તળેલું ખાતા હોઈએ છીએ, એટલે આ બધું જ એક સાથે ભેગું થઈને આપણી તબિયત ખરાબ ના કરી દે એટલે આ ઉપવાસ કેવી રીતે કરવો એ ટોપિક પણ ખૂબ અગત્યનો છે. તળેલાની જગ્યાએ ઓછું તેલ વપરાય એવા વેરિયન્ટ પસંદ કરવા તમારા માટે ખૂબ જ અગત્યના છે. આ વાતને ખૂબ જ સિરિયસલી લેવી ખૂબ જરૂરી છે. દોસ્તો, તમારો ઉપવાસ ચાલુ હોય ત્યારે આપણે જે આગલા વિડીયોમાં જણાવ્યું કે તમારે મીઠાઈઓ કેવી રીતે ખાવી, તો દોસ્તો એ વિડીયોમાંથી જે તમે શીખ્યા એ પણ ઉપવાસ વખતે એપ્લાય કરવાની જરૂર હોય છે. તમે ઉપવાસમાં સીધે સીધી ખાંડ ના ખાઈ શકો અને એની જગ્યાએ બીજા જે ગળ્યા પદાર્થો છે, જે દાખલા તરીકે અંજીર છે, ખજૂર છે, એવા બધા ગળ્યા પદાર્થોનો ઉપયોગ કરીને મીઠાઈઓ બનાવી શકો. એ વિડીયો આપણે અગાઉ રજૂ કરેલો જ છે, તમે ના જોયો હોય તો જોઈ લેજો. તમારે 8 કલાકની ઊંઘ પૂરી કરવાની છે. જ્યાં દોસ્તો, તમારે નવરાત્રિનો ઉપવાસ સક્સેસફુલ કરવો હોય, તમારું diabetes ના વકરે એવું કરવું હોય, ડાયાબિટીસની સાઈડ અસરો હૃદય, આંખો, કિડની ઉપર ના થાય એ પણ જોવાનું હોય, એટલે તમારે 8 કલાકની પૂરતી ઊંઘ લેવી ખૂબ જરૂરી છે. એટલે દોસ્તો, નવરાત્રિમાં ઉપવાસ ચાલુ હોય ત્યારે તો ખાસ 8 કલાકની ઊંઘ જરૂરથી લેજો. સ્ફૂર્તિ જાળવવા, તંદુરસ્તી જાળવવા માટે તમારે કસરત કરવી ખૂબ જ જરૂરી છે. એટલે દોસ્તો, કસરત છોડશો નહીં. ભલે તમે ઉપવાસ કરતા, તેમ છતાં તમારી કસરતો ચાલુ રાખો. દોસ્તો, ઉપવાસ છે એટલે ઉપવાસમાં તમે ઘઉંનો લોટ ના ખાશો, એની જગ્યાએ સિંગોડા અને રાજગરાનો લોટ ખાઓ, એટલે એનાથી તમારા ડાયાબિટીસમાં પણ તમને ફાયદો થશે અને જે આપણો નિયમ છે કે ભાઈ ઘઉં નથી ખાતા એ પણ જળવાઈ રહેશે. દૂધની એલર્જી તમને ના હોય તો દૂધની બનાવટો અને દૂધ લેવાનું રાખો કે જેથી તમને પૂરતું વિટામિન ડી, પ્રોટીન એ બધું મળી જાય. દોસ્તો, એના સિવાય લો શુગર ફ્રૂટ તમે પસંદ કરો, સફરજન જેવા ફ્રૂટ ખાઓ, કારણ કે ઉપવાસમાં જ્યારે તમે મુખ્ય ભોજન એવોઇડ કરતા હોય ત્યારે એની જગ્યાએ લો શુગર ફ્રૂટ તમે ખાશો, સફરજન જેવા, તો તમારું શુગર એ વખતે રાઇઝ નહીં થઈ જાય. ફ્રૂટની સાથે સાથે તમે નટ્સ એન્ડ સીડ્સ જરૂરથી ખાઓ દોસ્તો, એટલે કે ડ્રાયફ્રૂટ્સ, એમાં ખાસ કરીને બદામ, પિસ્તા અને અખરોટ. અખરોટમાંથી તમને ઓમેગા 3 ફેટી એસિડ મળશે અને બદામ, પિસ્તા તમારી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી સારી કરશે. એટલે દોસ્તો, ડ્રાયફ્રૂટનો સમાવેશ જરૂરથી કરો. સાથે સાથે જે બીજ આવે છે, અળસીના બીજ, સિયા સીડ્સ, સૂરજમુખીના બીજ, આ બધા જે બીજ આવે છે એ પણ ઇન્ક્લુડ કરો, એટલે તમારું ડાયટ સારામાં સારું થઈ જશે અને તમારું શુગર નહીં વધે અને તમે સક્સેસફુલ ઉપવાસ કરી શકશો. નવરાત્રિનો ઉપવાસ છે, તમને diabetes પણ છે, એટલે તમે શાકભાજીના એવા વેરિયન્ટ પસંદ કરો કે જેમાં સ્ટાર્ચ ઓછો આવે અને કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ્સ વધારે હોય, એટલે કે બટાકાની જગ્યાએ શક્કરિયા અને સુરણ જેવા શાકભાજીઓનો ઉપયોગ કરો કે જેથી તમારું શુગર એકદમ શૂટઆઉટ ના થઈ જાય અને તમારું diabetes વકરી ના જાય. દોસ્તો, તમારી ભક્તિ માતાજી સ્વીકાર કરે અને માતાજીના આશીર્વાદ તમારી ઉપર વરસે એવી જ શુભકામનાઓ. આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. દોસ્તો, જગતજનની જગદંબા અને મા અંબાનું નામ લઈને રજા લઉં છું.